વાવ-થરાદના ઢીમા ગામથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસની જનાક્રોશ યાત્રાનો પ્રારંભ. ઢીમામાં ભગવાન ધરણીધરના દર્શન કરી જનાક્રોશ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, પ્રભારી મુકુલ વાસનિક, સાંસદ ગેનીબેન ઠાકોર, વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા તુષાર ચૌધરી સહિતના કોંગ્રેસના નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ જન આક્રોશ યાત્રામાં જોડાયા. આ યાત્રાનો મુખ્ય હેતુ રાજ્યની જનતાના પ્રશ્નો અને તકલીફોને વાચા આપવાનો છે. પ્રભારી મંત્રી મુકુલ વાસનિકે સરકાર પર આરોપ લગાવ્યો કે ગુજરાતના નાગરિકો મૂળભૂત સુવિધાથી વંચિત છે. બિહારની જેમ ગુજરાતની મહિલાઓને પણ 10,000 આપવા જોઈએ. હુંકાર કર્યો કે સરકાર કુંભકર્ણની નિંદ્રામાંથી નહીં જાગે તો અમે તેને ઉખાડી ફેંકીશું. તો પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ કહ્યું કે યાત્રાના માધ્યમથી તમામ વર્ગ અને વિસ્તારના લોકોને મળીશું. સાથે જ વિશ્વાસ વ્યક્ત કર્યો કે 2027માં ગુજરાતની જનતા પરિવર્તન લાવશે. આ યાત્રા દરમિયાન અમિત ચાવડાએ ખેડૂતોના આક્રોશને વાચા આપતા કલેક્ટરને ફોન કર્યો. કમોસમી વરસાદના 2.5 મહિના બાદ પણ ખેતરમાંથી પાણીનો નિકાલ ન થતા અમિત ચાવડાએ કલેક્ટરને ફોન કર્યો. તો સાંસદ ગેનીબેન ઠાકોરે આકરા પ્રહાર કર્યા કે ભાજપની 7 પેઢી પણ કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરી શકશે નહીં.